Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. હા, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. દિવસના અંતે તેમનું ભજન કરવા માટે આપણે બધા મળી શક્યા છે, નહીં? ફરીને એકવાર તેમની પવિત્ર હાજરીમાં આવ્યા છે અને તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ. ખરેખર વાલા મિત્રો, ઘણા બધા લોકોની ઈચ્છા હશે કે આપણે આ સમયમાં પ્રભુની આગળ નમીએ, પણ એક યા બીજા કારણે તેઓ સંગતિમાં નથી. આખા વિશ્વમાં દરેક અલગ અલગ જગ્યાઓમાં અથવા તો તેમના જીવનની દોરી પૂરી થઈ ગઈ છે. અમે અને અમારું પરિવાર જાણીએ છીએ, જ્યારે એક વ્યક્તિ કુટુંબમાંથી ઓછું થાય છે ત્યારે વાતાવરણ કેવું બને છે. પણ એથી વધારે આજના દિવસને માટે પ્રભુની સ્તુતિ કરવાને માટે પ્રભુની આગળ નમી જઈએ છીએ કે પ્રભુ, હજી પણ તમે અમને કુટુંબને પરિવાર સાથે જીવતાની ભૂમિ પર રાખ્યા છે, અમને તક આપી છે. આ શબ્દોનું મહત્વ અમે સમજી શકીએ છીએ. Hallelujah, praise the lord. દેવનું વચન ફિલિપીઓના પત્રમાંથી આપણે પાઉલના શબ્દો વાંચીએ છીએ, કશાની ચિંતા ન કરો. અને બસ વાલા મિત્રો, આપણે પણ કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર આગળ વધીએ અને જેમ વચનમાં કહેવામાં આવ્યું છે એમ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતી વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. અને એમ જ આપણે પ્રભુને માટે કરીએ, પ્રભુની આગળ જઈએ આભાર સ્તુતિ સાથે, ખેદ સાથે નહીં, કકડાટ સાથે નહીં, રોડ કકડ સાથે નહીં, પણ આભાર સ્તુતિ સહિત. હાલેલુયા. ચોક્કસ આંસુઓ સાથે પણ પ્રાર્થના આપણે હાન્નાની વાંચીએ છીએ. નહેમ્યાએ પ્રાર્થના કરી, આપણે વાંચીએ. હિઝકિયા રાજાએ રડીને પ્રાર્થના કરી.
અને વાલા મિત્રો, પવિત્ર શાસ્ત્ર આપણને શીખવાડે છે કે દરેક પરિસ્થિતિમાં, દરેક સંજોગોમાં આપણે પ્રાર્થના કરીએ અને અશક્ય બાબતોને આપણે શક્યતામાં બદલાતી આપણે જોઈ છે. આ કુદરત પર પણ આપણે જોયું છે. એલિયા કહે છે, હવે પછી વરસાદ અને ઓશ, ઓશ અને વરસાદ મારા કહ્યા પ્રમાણે પડશે. Hallelujah, praise the Lord. Hannah, જેમનું ગર્ભસ્થાન બંધ હતું, તેમણે જઈને રડીને પ્રાર્થના કરી, તમારી દાસીને તમે સંભાળશો, એને દીકરો આપશો, હું એને તમને અર્પણ કરીશ. Hallelujah, praise the Lord. Zachariah એલિઝાબેથને ગાબ્રિએલ દૂત આવીને કહે છે, બીસમાં, કેમ કે તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે, તને દીકરો થશે. Impossible things are turned into the possibles. Prayer makes all things possible. प्रार्थना के द्वारा हर बातें, हर जरूरतें मुमकिन हो जाती है, हर मुसीबतें दूर हो जाती है। हर एक बात है जो परमेश्वर से हम मांगते हैं प्रार्थना के द्वारा, चाहे वो नामुमकिन हो, वो मुमकिन हो जाती है। Hallelujah, praise the Lord. અને માટે હમણાં પણ, અત્યારે પણ તમે જે પરિસ્થિતિમાં છો એ પરિસ્થિતિમાં પણ પ્રાર્થના કરવાનું બંધ કરશો નહીં. ભલે તમારા હિસાબે તમને કોઈ પ્રત્યુત્તર મળ્યો ન હોય, કેમ કે તમે અને હું મનુષ્ય છે અને આપણે મનુષ્ય પ્રમાણે વિચાર કરીએ છીએ. ઇબ્રાહિમને પણ વચન આપ્યું હતું, ત્યારબાદ પણ તેણે 25 વર્ષ સુધી રાહ જોવી પડી. પ્રભુ દરેક સાચા સમયે એમનું કાર્ય આપણા જીવનમાં કરે છે, એટ the right time. અને એ રાઈટ સાચા સમય સુધી તમારી અને મારી ફરજ છે કે આપણે ઈશ્વરને આધીન રહીએ.
આપણા ઈશ્વરને આપણે વિનંતી કરવાનું પડતું મૂકીએ નહીં, આપણે ઈશ્વરને મળવાનું પડતું મૂકીએ નહીં. રોજ સવારે, બપોરે, સાંજે, જ્યારે જ્યારે જે તે સમયે આપણને સમય મળે છે તે સમયે આપણે પ્રભુને મળવાનું ચૂકી જવું નહીં અને પ્રભુને મળવાનું પડતું મૂકવું નહીં. કેવળ એ દુઃખ સાથે કે મને કશું મળતું નથી, મારી પ્રાર્થનાઓ સંભળાતી નથી, એવી બાબતોને આપણા જીવનમાંથી કાઢીને ફેંકી દઈએ. કેમ કે તમારા અને મારા પ્રભુએ તો તમને અને મને કહ્યું છે કે હું જગતના અંત સુધી તમારી સાથે છું. અને આપણે ગીત શાસ્ત્રમાં 66માં વાંચે છે કે હું તમારી પ્રાર્થનાની અવગણના કરતો નથી. હાલેલુયા. તેઓ આપણી પ્રાર્થનાની અવગણના કરતા નથી. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તેઓ આપણી પ્રાર્થના સાંભળે છે. આપણને કહેવામાં આવે છે, તમે માંગો અને તમને મળશે, તમે શોધો અને તમને જડશે, તમે ખટખટાવો અને તમારા માટે ઉઘાડવામાં આવશે. Hallelujah, praise the lord. આપણે ના હિંમત ના થઈએ. બહુ નાની પ્રાર્થના યબેસની આપણે જાણીએ છીએ અને જે કંઈ માગ્યું એ તેને આપવામાં આવ્યું. નહેમ્યા કહે છે, મેં આકાશના દેવની પ્રાર્થના કરી. ઉપવાસ સાથે તેઓ પ્રભુની આગળ નમી ગયા અને રાજાનું મન બદલાઈ ગયું અને જે બાબતો માંગી હતી તે પ્રાપ્ત થઈ. Hallelujah, praise the lord. અને આજે પણ, અત્યારે પણ, હમણાં પણ તમારી ને મારી સાથે એ જ આપણા ઉદ્ધારક તારનાર છે, એ જ ઈશ્વર છે, એ જ પ્રભુ છે જે કદી બદલાતા નથી, જે અનાદિકાળથી અનંતકાળ સુધી એવા ને એવા જ ઈશ્વર છે અને જે તમારી ને મારી મધ્યે છે અત્યારે, જેઓ તમને ને મને કદી છોડીને જતા નથી. તેઓ કહે છે, હું તમને તજીશ નહીં અને હું તમને મૂકી દઈશ નહીં. પ્રભુનું વચન આપણે વાંચીએ છીએ યહોશા 1 અને 9ની અંદર, કારણ કે તું જ્યાં કઈ જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. હમણાં પણ, અત્યારે પણ તેમણે તમને ને મને છોડી દીધા નથી વાલા મિત્રો. હમણાં અત્યારે પણ તેમણે તમને ને મને છોડી દીધા નથી. આપણે ગમે તે પરિસ્થિતિમાં છે, તેમનાથી અજાણ નથી. તેઓ જાણે છે કે આપણે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, બોલી રહ્યા છે, હસી રહ્યા છે, બેઠા છે, ખાઈ રહ્યા છે, કે પ્રભુની આગળ આપણે નમેલા છે. He knows. તમારા પડોશીને ના ખબર હોય, તમારા પિતાને ના ખબર હોય, તમારી માતાને ના ખબર હોય, તમારા ભાઈને ખબર ના હોય, તમારા બહેનને ખબર ના હોય, તમારા પત્નીને ખબર ના હોય, તમારા પતિને ખબર ના હોય, તમારા મિત્રોને ખબર ના હોય, પણ તમારો અને મારો સર્જનહાર તેઓ તમારા અને મારા બધાના વિશે બધું જ જાણે છે અને કાફી છે. It is more than enough.
તેઓ જાણે છે એ તમારા અને મારા માટે કાફી છે. Do not worry. ચિંતા ના કરીએ. પ્રભુ છે ને, પ્રભુ છે ને, બસ બીએ નહીં, ગભરાઈએ નહીં. છબરા પાણીમાંથી તમારા અને મારા માટે રસ્તો કરનારા તે ઈશ્વર છે. હાલેલુયા. છબરા પાણીમાંથી રસ્તો કરનારા તે તમારા અને મારા ઈશ્વર છે. Praise the Lord. Hallelujah. આંસુઓને લૂછી નાખીએ, નવી હિંમત મેળવીએ, નવું બળ મેળવીએ અને આનંદ સાથે પ્રભુની આગળ નમી જઈએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના કરીએ, સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમને thank you પણ કહીએ છીએ પ્રભુ. Thank you પ્રભુ, તમે આખો દિવસ અમારી સાથે રહ્યા, તમે અમારી સાથે રહ્યા છો અને હમણાં પણ તમે અમારી કાળજી લઈ રહ્યા છો અને હમણાં પણ તમે અમારી સાથે છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને આભાર માનતા માનતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને વિનંતી કરીએ છીએ, આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. અને પ્રભુ, જે કંઈ હજી અમારા અધૂરા કામો છે, જે પૂરા થયા નથી પ્રભુ, એ સર્વ કામોને તમે આશીર્વાદિત કરો પ્રભુ. અને જે બાબતોને લીધે ખેદ છે, મુશ્કેલીઓ છે, દુઃખ છે, ચિંતા છે, તમે એને નેસ્ત અને નાબૂદ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમને બધાને પ્રભુ તમારો નવો અને તાજો સ્પર્શ આપો. અમને બધાને નવો અને તાજો સ્પર્શ આપો અને પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દો. દરેક આંખમાં જેમાંથી આંસુઓ વહી રહ્યા છે, એ આંખમાં આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો.
આગળના કલાકોમાં અમે તમારો મહિમા જોઈએ એવું થવા દો પ્રભુ. જે કુટુંબ ને પરિવાર સાથે પ્રભુ તેઓ તમારે આગળ નમેલા છે, દુઃખ છે પતિના ગયાનું, પિતાના ગયાનું, નિરાશાઓ છે, કઈ સૂઝતું નથી, કઈ ગમતું નથી. પ્રભુ, એવા લોકોનો કબજો લો તમે, વિધવા બહેનોનો કબજો લો પ્રભુ, માતા પિતા વગરના બાળકોનો કબજો લો તમે પ્રભુ. જે ખોટ તેમના કુટુંબમાં પડી છે એ ખોટ પ્રભુ તમે આજે ભરી દો રાજા. તમારા દિલાસાથી તમે તેમને ભરી દો, તમારા સાંત્વનથી પ્રભુ તમે એમને ભરી દો રાજા. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ આ નાની સંગતમાં છે, દરરોજની જેમ અત્યારે પણ, સવારની જેમ અત્યારે પણ તમારી આગળ નમેલા છે, દરેક પર તમારી મોટી દયા થવા દો. દરેકને નવો ને તાજો સ્પર્શ આપો. તેમના હૃદયની ઈચ્છા પ્રમાણેની તેમની પ્રાર્થનાઓ, અરજો કરો છો તમારી આગળ ત્યારે માન્ય થાવ. તેમની મધ્યથી સર્વ પ્રકારના રોગચાળો પ્રભુ દૂર થાય એવી પ્રાર્થના કરીએ. તમારું વચન કે છે એ પ્રમાણે પ્રભુ તમે સગળા પ્રકારના રોગ મંદવાડ પ્રભુ તમે તેમના ઘરોમાંથી દૂર કરો, તમે તેમને તંદુરસ્ત કરો પ્રભુ. અને પ્રભુ તેમને ખાવાનું અન્ન આપો અને પહેરવાના લુગડા આપો પ્રભુ પિતા. તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના જોબને આશીર્વાદિત કરો, તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદ આપો પ્રભુ. તેમના બાળકોને તમે આશીર્વાદ આપો, તેમની મહેનત ઉગી નીકળે, ફળદાયી બને પ્રભુ પિતા. અને પ્રભુ એ કુટુંબ પરિવાર પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવું બની જાય પ્રભુ, એવું તમે થવા. તમારા લોકો પ્રભુ ઉછીનું આપનાર બને પ્રભુ પિતા, શિર બને પ્રભુ પિતા, એવું તમે થવા દો રાજા પ્રભુ. આશીર્વાદના જરાઓ પ્રભુ તેમના ઘરોમાંથી વહેતા થાય એવું તમે થવા દો પ્રભુ. અને સ્તુતિ આરાધનાના પ્રભુ નાદ તમારા સુધી પહોંચે એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ માંદાઓને સાજા કરજો પ્રભુ પિતા. જે ઘરોમાં લડાઈ ઝઘડા છે, ડિવોર્સ છે પ્રભુ, એવી બધી બાબતોને તમે દૂર કરો પ્રભુ. પતિ પત્નીના લડાઈ ઝઘડા છે પ્રભુ, ડિવોર્સ થવાના, તમે એને ખાલી જ કરો પ્રભુ. હા પ્રભુ, જોબ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, મકાનનો, લોનનો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, જેમને મકાન ખરીદ્યું, વેચવું છે પ્રભુ, એમને પર તમે સહાય કરો. ખોટા તોહમતો જે કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, તેને પર તમે ખાલીજ કરો. વિધવો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ સાથે રહો પ્રભુ. જુદી જુદી પરીક્ષા દેશ અને વિદેશમાં તેઓ આપે છે, તમે તેમને પાસ કરો. તેમના વિદેશ જવાના આયોજનના આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો અને પ્રભુ, નાણાંનો અને લોનનો પણ તમે તેમને આશીર્વાદ આપો એવી પ્રાર્થના કરીએ છીએ. કોઈ રોગ હવે પછી તેમના ઘરોમાં, તેમના શરીરમાં રાજ ના કરે પ્રભુ. દરેક જેઓ તમારી સેવા કરે છે, તેમની સેવાઓને આશીર્વાદિત કરો. અમારી પણ સેવાને આશીર્વાદ આપો પ્રભુ. જેઓ ઇન્ડિપેન્ડન્ટ સેવા કરે છે, તેમનું વિશેષ તમે ધ્યાન રાખજો પ્રભુ. તેમના ઘરોનું તમે ભરણપોષણ કરજો, તેમના બાળકોનું તમે ભરણપોષણ કરજો અને સર્વ પ્રકારની જરૂરિયાતો તમે તમારા બાળકોની અને મિનિસ્ટ્રીની પૂરી પાડજો એવી પ્રાર્થના કરે છે. સાંભળે છે, બીજાને મોકલે છે, વિશ્વાસ કરે છે, તેમને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. જેમ દિવસે અમારી સાથે રહે એમ અત્યારે પણ અમારી સાથે રહેજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. અને પ્રભુ, એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરવાનું તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.